જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આજે તો વ્લોગ સવારમાં જ ચાલુ કરી દીધો છે. જોઈ લો કેવું સરસ મજાનું વાતાવરણ છે. તડકો અહીંયા અંદર સુધી આવી ગયો છે. જોયો ગાયો કૂતરા તડકે બેઠા. અને આજે તો નાસ્તામાં બનાવી નાખ્યા છે મેથીના પરોઠા, એટલે કે બનાવવા છે, ખાલી લોટ બાંધી રાખ્યો છે. જો અહીંયા સરસ મજાની ગરમ ગરમ ચા બને છે અને અહીંયા આપણે લોટ બાંધીને પણ રાખી દીધો છે. હવે લોટને ઢાંકી દઈએ, જયુને ઉઠે પછી પરોઠા બનાવવું. ત્યાં સુધીમાં સરસ મજાની કડક ચા પણ પાકી જાય. અત્યારે શિયાળામાં થેપલાને એવું ખાવાની મજા આવે. અત્યારે મેથીને બધું સરસ હોય તો. છેલ્લે ગુલાબની કળીઓ પણ ઘણી બધી બેઠી છે, પણ હજી કઈ મોટા ગુલાબ થયા નથી. છે નાની નાની કળીઓ બેઠી છે. જો આવું છે સરસ બીજું એક સરખું ખીલ્યું નથી. તડકો સરસ છે બહાર. જો કૂતરા ગાયો તડકે અત્યારે બેઠા છે ઠંડીના. તો ચાલો હવે જઈને ઉઠી જાય પછી હું પરોઠા બનાવી નાખું છું. એટલે ગામડાની સવાર આવી સરસ મજાની હોય, મજા આવે સવાર સવારમાં કુદરતી વાતાવરણ જોવાનું. તડકો જોઈ લે એકદમ સામે જ છે છે ને. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો.
ઓકે મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારમાં ઉઠી ગયા એ આપણે. જો મેથીના પરોઠા બને અહીંયા મસ્ત મજાના. આ જો ગાયો માટે, કૂતરા માટે, કોના માટે બને?
હા,
પેલી રોટી એની આપે ગાયો કૂતરાની, પછી આપણી. નાસ્તો કરી લઈએ. હમણાં પરોઠા બની ગયા એટલે આપણે કરી લઈએ નાસ્તો, બરોબર? ઓકે મિત્રો, જો આ મસ્ત મજાના પરોઠા તરાય છે. મેડમ તરે, ઉતરી જાય એટલે ખાવા બેસી જવું છે. આંબી ટૂંકી હાડા કા
ગરમ હોય તો જ ભાવે.
તારે નથી ખાવાનું?
ના ના, હું નહીં ખાતો, ખાઈ લઈશ. જો નાસ્તા પાણી કરી લીધા અને હવે બાટલો ભરાવા જઈએ જઈએ.
તમારે આવું હોય?
હાલો આટા મારી.
આટલા હું મારો મારો કે હજી તો નાયું નથી, નાવાનું બાકી.
નાવાનું હોય બાટલો ભરવા.
ના રે ના, મન ન ગમે લુગડા બદલાવ. નાયા વિના હું નો લુગડા બદલાવ. કે આજ તો ધૂળ બુળ લે આવો, કુંડા બધા ભરવા અને કઈક
હમણાં બાટલો ભરીને મારે જવું આવે ને કોણ લઈ આવે તો
હે મકરા મોય દીકરો કોસરી પડી કે ખારી જગ્યાએ આમણે બાટલો લઈને જાય.
આવે.
હા જો છે ગુલાબ કેટલા આવ્યા હતા, બધા તોડી નાખ્યા, પાછા એટલા થયા છે.
આમ જ લઈને જવું, બીજે કેમ જવું?
આ વેલ પડી જાય છે, એનું શું કરવું? બેઠી જ પડી જાય છે. હે વજન વધી જાય છે. હા
શું કે મિત્રો, બધે મજામાં? જો અમે નાઈ બાઈને કમ્પ્લીટ થઈ ગયા, બાર ગામ આજ તો ગયા હતા, હજી નવરા થયા. આજ તો બપોરે જમવાનું કઈ સેટિંગ આવ્યું નહીં. અમારા મેડમ જો કઈ ગોતે ને બેઠા બેઠા. મમ્મી કપડા ધોતા હતા. શું કરો મમ્મી? તો મમ્મી આ આવ્યા અહીંયા કપડા ધોતા હતા, હમણાં નવરા થયા લાગે હજી. હમ જો પાણી આવ્યું હોય તો અત્યારે પાણી ભરાય છે. કપડા બપડા વોશિંગ થઈ ગયા. ગુલાબ મસ્ત મજાના આવ્યા. તુલસી મોટા બધા થઈ ગયા. એટલે તો અમાય પીળું ગુલાબ આવ્યું હોય મસ્ત એનું. હજી તો કોટો જ ફૂટ્યો હે, બહુ મોટું નથી થયું. હાલો હવે રસોઈની તૈયારી હમણાં કરશું કા મેડમ? રસોઈની તૈયારી કરશું ને હમણાં? મમ્મી બોડી લોશન લગાવે. હાલો, અને હવે મારે જવાનું છે ગોંડલ, તો આપણે ભાગશું ગોંડલ, બરોબર? કઈ રસોઈ મેડમ કરવી હે કે ગોંડલ નું ખાવાનું? હે
કઈ નથી ખાવાનું હોય રજા.
આજ રજા તે કેમ શરમાશ તું એટલી બધી?
હું કાંઈ શરમાતું.
ભાગી જાય આમથી આમ. શરમ નું પૂછડું હો અમારી. કામ અમે શરમાય બહુ જાય. આજ તો હાવ થાકી ગયા કામ.
બુધવાર આજ બુધવારે તો વિડીયો જ ન બનાવવાનો, આપડે બહાર જવાનું થઈ ગયું ખોટકામ કામથી, એટલે કઈ વિડીયો બની ન શકે. હે હજી તો આવ્યા.
મામી ઓફ થઈ ગયા કામ.
હા મારા મામી ઓફ થઈ ગયા તો ત્યાં તો મારે જવું જ પડે ફરજિયાત. તો આવ્યા તો આવીને જો નાયું ધોયું, કપડાં ધોયા, હવે જો આ બેઠા. આજ તો કાંઈ ટાઈમ જ નથી રહ્યો આજે, એવો થયો કા બુધવાર હતો, સવારમાં જ સમાચાર આવી ગયો.
હમ હમણાં કોમેડી વ્લોગ નથી ઉતરા.
હા તો આજ મારા મામી બી આવી ગયા, બોલો.
હા
એવું બધું હાયલા રાખતા સંસાર છે આ તો. મરણ પણ અત્યારે ઠંડી પડે છે ને તો ગઈઢિયા બિસાડે બહુ વહમું પડે.
જઈ તો ગયા છે ગોંડલ. હવે રસોઈમાં બનાવે છે લસણની ચટણી અને રોટલી. હમણાં આવ્યા ત્યારે ચા ને પીધો તો ગાંઠિયા ખાધા હતા, એટલી કઈ ભૂખ છે નહીં, તો લસણવાળી ચટણી અને રોટલી બનાવી નાખો. તમે લસણ પણ ફોલી લીધું છે, તો ચાલો હવે લસણની ચટણીને બનાવી નાખું. તો તમે બધા વ્લોગ આગળ જોતા રહેજો. લસણ તો અહીંયા કેટલું બધું ફોલી લીધું, હવે લસણની ચટણી બનાવી અને આ મેથીનું શું કરો?
સુકવણી ન કરવી પડે, કસૂરી મેથી બનાવવા ત્રણ સદ બનાવ લેવાય, જાજી સદ પડીશ ખોટે ખોટી ગોમાં પડીશ.
હમ.
આપણે આ થોડીક છે ને સુકવણી કરી નાખ, જોતી હોય ચોમાસામાં ઉનાળામાં
બટરા શાકમાં એમાં નાખવા થાય.
ભજીયા કરવા હોય તો હાલો, સૂકો મેથી પાલો કેટલાય માં થોડી સુકવણી કરી નાખશું ને ઘી ગરમ કરવું.
જોઈ લે માખણ કેટલું છે. જોઈ લે સીતાફળ અમારે ખાય તો ખાય, નકર બધું બગડે.
તું કેવડા લે કાંઈ હું લખાવ ખોટા તમારે પોપૈયો જો એક દી ખાવાનું
હા, ખાવું હોય તો ખાય, હા, બાકી પડ્યું રે બગડે બધું.
તો આવી એક દી ખાય, બીજે દિવસ પડ્યું જ હોય પછી હું નાખી દેવાનું.
જો અહીંયા ઘી ગરમ કરે છે હમણાં, પછી બનાવી નાખે લસણની ચટણી અને રોટલી.
આજ તો કે શાક નથી ખાવતી કાંઈ.
હમણાં ચા ને પીધો ને એટલે.
આવી મોડા મોડા આવ્યા તો ચા નાખી ખાધા, રોટલી ખાવા ઈચ્છા નથી.
હમ.
લસણની ચટણી થોડીક બનાવી નાખ તો થોડુંક થોડું જેને ખાવું હોય સાઈઝ ખાઈ લે દૂધ.
જોઈ લો કેટલું માખણ છે, ગાયનું માખણ.
કરવાનું જ હતું તો ચોમાસા આવ્યા તો અહીંયા કરવાનું છે. ઘીનું ઘી બનાવી નાખી. બધાને શરદી છે, ઘી ઓછું ખવાય કા.
હા,
ઉધરસ બધાને જેવું થઈ ગઈ. શરદી ઉધરસ વાતાવરણ જ એવું છે, ન થતું હોય તોય થાય. એ હારું નાની જોઈ લીધા કા મત જોઈએ.
ના હો, આ વખતે હમણાં ગયા ત્યારે જોયા.
પેલી વાર તો
હમ.
સારું જોવે છે.
હા, જોઈ લે આટલું માખણ આમાં થોડુંક ઘી થાય કે ઘણું થાય,
એ તો કઈ બધું થોડું ઘી થઈ જાય, બધું ઘી આખું તેલ જેવું થાય, એમાં કેટલી વાર લાગે.
બળી જાય. જોઈ ઘી થતા વાર લાગશે, હમણાં ઘી થઈ જાય પછી બતાવે. હવે આને તો કાલ સવારમાં રાખવી છે ને તડકે
તડકે રાખી દેજે, બહાર જ રાખી. એમાં પત્તું ઓલો નથી આપણો, એમાં રાખી દેજે એટલે અસલ
કેમાં
ફક્ત કપડાં નાખી એના એક એક થઈ જાય.
ચાલો ઘી થઈ જાય પછી બતાવીએ. આમાં ઘી થતા વાર લાગે.
મસ્ત મજાનું જો ઘી ગરમ કરી લીધું, જો ગારી લીધું અને મસ્ત જો દેશી ટમેટા અમારા અહીંયા મસ્ત વાડામાં વાવ્યા છે, કાટણ લીધા આપણે, કેવા સરસ છે જો, તાજે તાજા ઉતારીને લઈ આવ્યા. તમારે બધાને ખાવા હોય તો આવો કા, હું એક ખાઈ લઉં કા.
ટમેટા. હા,
બહુ મીઠા હો, ખાવાય સારા હો.
બાકી દેખાય કેમ?
આનું શાક મસ્ત થાય કા.
હા,
દેશી ટમેટાનું શાક.
લસણની ચટણી બનાવી લીધી અને લોટ માંથી રાખી દીધો. દહીં આવે એટલે ખાલી રોટલી. ટમેટા બધાને ખાવા હોય તો આવી જાજો.
હમ મને બહુ ભાવ હો દેશી ટમેટા, એ તાજા.
ટમેટાનું શાક મસ્ત.
હમ દેશી હોય તો હો. ઓલા ટમેટામાં નકરી સાઈડ સાઈડ સાઈડ. તાજો લીમડો હું લઈ આવી, મને બહુ ભાવે ને, જોઈ લ્યો કેવો તાજે તાજો સુગંધ બહુ મસ્ત આવે છે. આ ખાવો જરૂરી. પાણીમાં ધોઈ નાખ્યો જો, નિસરી જાય ને પછી ભરજો, પાણી વાળો ન ભરતા. ટમેટા ભરી લે કાકીમાં, કેવા ભરવાના?
ભલે થોડીક વાર ઓલા થાય પછી ભરી.
એ આમાં રાખી દે ને, અને આ રહ્યા ને ખાઈ દેજો. તો આવા કા ટમેટા જો ગોંડલ થી લેવી આવા થઈ જાય જો.
શિયાળામાં ફ્રીજમાં ઓલું બરફ થઈ જાય.
તો એમાં નો રાખતી ટમેટા. જો આ ખાઈ જવાના પેલા, આમાં પર પીડાય, આ નહીં બગડે જોઈજો તમારે. આ ગોંડલ થી લેવી કેમ બગડી જતા એ. આ જો દઈ દીધું છે, નાખી પેલો પેલો ખાઈ જવા.
લસણની ચટણી બનાવી નાખીએ, સરસ મજાની લસણની ચટણી બનાવી નાખીએ. અને અહીંયા લોટ પણ બાંધી રાખી દીધો છે. તો જઈ આવે ત્યારે રોટલી બનાવીશું એટલે ગરમ રહે, ઠરી ન જાય.
હાલો મિત્રો, બધા જીંજરા ખાવા. અમારા મમ્મી બહુ વધારે પડતા જીંજરા ખાય.
પાછા પાછા
અમારા આના હાલ આવે જો.
શેણા ફોલતા.
જો મેં એક ડાયલોગ બોલું ચણાનો, સાંભળજો.
બોલો બોલો.
ક્યાં ખા રહે હો? ચણા ખા રહે, પિછલે જન્મ મેં ઘોડા થા ક્યાં?
क्यों क्या खा रहे हो? बिस्कुट खा रहे हो? लेकिन मैं कुत्ता था क्या?
બરોબર.
नहीं, बिस्किट नहीं खाते हैं हम।
હાલો, આ કયા પિક્ચર નો ડાયલોગ છે કમેન્ટ કરી દો.
કમેન્ટ કરી દેજો. મને બહુ ચણા ભાવ, ખોટું ક્યાં કીધું.
આપણું આપણું ફેવરેટ પિક્ચર હે હો મેં.
હા, આપણે મેં પિક્ચર બહુ ગમે
હા, હાલો બધા,
એટલે મને ચણા બહુ ભાવે.
હાલો બધા ચણા ખાવા હોય તો આવી જજો. જમવામાં શું બનાવ્યું મેં?
લસણ વાળી ચટણી રોટલી.
દૂધ, સાઈસ, ચીનજી ખાવું હોય.
દૂધ, લસણ વાળી રોટલી,
લસણ વાળી રોટલી હોય તાર બાપ.
એ રોટલી.
હા, લસણની ચટણી, રોટલી, દૂધ, છાશ. બધાને ખાવું હોય તો આવી જજો, બરોબર? કોને કોને લસણની ચટણી ભાવે એ કમેન્ટ કરી દેજો, બરોબર ને?
હા,
હાલો, અત્યારે જ બધાને જીંજરા ખાવા હોય તો આવી જજો.
હાલો બધા વારું કરવા. જો લસણ વાળી ચટણી બનાવીશ, મસ્ત મજાની રોટલી, સાઈસ, દૂધ, જે તમારે બધાને વારું પાણી કરવા હોય એ પૂગ્યા હોય અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.